ડીસાના માલગઢ મામાનગરમાં હોળીની ઉજવણીમાં હિંસક અથડામણ, જાહેર પ્રસંગોમાં અડચણરૂપ બનતા ઈસમો સામે કડક કાર્યવાહીની માંગ. ડીસા તાલુકાના માલગઢ ગામમાં હોળીના પ્રસંગે હિંસક અથડામણની ઘટના બની છે. ગામ લોકોએ નાયબ પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી ને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. માલગઢ ગામના લોકોએ નાયબ પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે ગામમાં કેટલાક ઈસમો જાહેર પ્રસંગોમાં અડચણરૂપ બની રહ્યા છે. હોળીના દિવસે પણ આ ઈસમોએ હથિયારો સાથે હુમલો કરી ગામ લોકો સાથે મારામારી કરી હતી. આ ઘટનામાં કેટલાક લોકોને ઈજાઓ પણ થઈ છે. ગામ લોકોએ આરોપ લગાવ્યો છે કે આરોપીઓ દ્વારા વારંવાર ગામમાં ભયનો માહોલ ઊભો કરવામાં આવે છે. તેઓ ગામના જાહેર પ્રસંગોમાં અડચણરૂપ બને છે ને લોકો સાથે ઝઘડાઓ કરે છે. ગામ લોકોએ પોલીસને વિનંતી કરી છે કે આ ઘટનાની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે. જો તેમને ન્યાય નહીં મળે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
મિત્રો મિત્રો આમ આદમી પાર્ટી ડીસા દ્વારા આજે નાયબ કલેક્ટર શ્રી ડીસાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવે છે કે ડીસા જ તેમજ સમગ્ર ગુજરાતમાં આજે ડ્રગ્સનું દૂષણ વ્યાપ વ્યાપી રહ્યું છે. ઠેર ઠેર, ગલ્લે ગલ્લે ડ્રગ્સ વેચાતું એવા સમાચારો મીડિયાના માધ્યમથી સાંભળવા મળે છે. ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી જે દારૂ છે અને અન્ય જે નશાઓ વિશે આપણે સાંભળતા હતા, પણ જે ડ્રગ્સનો નશો છે તો બહુ ઘાતક નશો છે. આનાથી યુવાનોનું પોતાનું યુવાધન તો બરબાદ થઈ જ રહ્યું છે, પણ સાથે સાથે દેશનું યુવાધન અને દેશનું ભવિષ્ય પણ ખતરામાં મુકાઈ રહ્યું છે. નશો એ કોઈપણ વ્યક્તિ માટે સારો નથી, કારણ કે નશો એ વ્યક્તિને, ત્યારબાદ એના પરિવારને અને આફ્ટર ઓલ આપણા સામાજિક જે સંસ્થા આપણી બનેલી છે એને નુકસાન કરે છે. આર્થિક રીતે, સામાજિક રીતે અને કરિયરની રીતે ચારે બાજુથી માણસ નશાના કારણે પાયમાલ થતો હોય છે. તો આ તબક્કે સરકારે ખરેખર ગંભીર બનવાની જરૂર છે. જો મીડિયાના અહેવાલોથી જાણવા મળતું હોય તો આપણી સરકારને, આપણી પોલીસને, આપણું તંત્ર શું કરી રહ્યું છે? માત્ર કોઈ એક બે કેસ બનાવી દેવાથી કામ નહીં ચાલે. એની જે ચેનલ છે એને બ્રેક કરવી પડે. આપણી જોડે વિવિધ લક્ષી ઘણા બધા કાયદા છે અને કાયદા અંતર્ગત એ કાર્યવાહી કરવાની હોય છે, પણ ક્યાંક ને ક્યાંક જો રાજકીય પાર્ટીઓ આવેદનપત્ર આપવા પડતા હોય અને મેટર આટલી ગંભીર બનતી હોય તો સરકારની વિશેષ જવાબદારી બને છે કે યુવાધનને બચાવી લો ભાઈ. યુવાધન છે અને એ એ ધન છે મોટું, આ દેશનું ભવિષ્ય છે. જો એને બચાવવામાં નહીં આવે તો ઘણા બધા દેશોમાં, ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છીએ કે યુવાધન બરબાદ થવાથી સમગ્ર રાષ્ટ્ર બરબાદ થઈ ગયો છે. તો આ તબક્કે સરકારે જાગવાની જરૂર છે. જો કામ ના કરી શકતા તો રાજીનામું આપી દો. ઓલરેડી લાઇનમાં ઘણા બધા સારા નેતાઓ છે જ. તો ડ્રગ્સને નાથવા માટે જે કોઈ પણ પગલાં લેવા પડે એવા સ્ટ્રિક્ટ પગલાં સરકારે લેવા જોઈએ, અમારી આજના દિવસે વિનંતી છે.
જય હિન્દ સાથીઓ. આપણે જાણીએ છીએ કે નશો એ કોઈ માણસ માટે, કોઈ પરિવાર માટે કે સોસાયટી માટે કેટલું ઘાતક છે. ગુજરાત એ ગાંધીનું ગુજરાત છે. આપણે છેલ્લા ઘણા વર્ષોથી અવારનવાર સમાચાર જોઈએ છીએ કે અહીંયા દારૂ પકડાણો, અહીંયા આટલા કરોડનો અ, દારૂ પકડાણો, લઠ્ઠાકાંડ થયો, આ બધા તો અવારનવાર આપણે છેલ્લા દસ પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ટેવાઈ ગયા હતા કે ભાઈ આ બધું તો ચાલે જ છે. બનાસકાંઠા એ બોર્ડર પર આવેલું જિલ્લો છે, એમાંય આપણે રોજ છાપાઓમાં કટિંગ જોઈએ છીએ કે આ માણસોની લાઈનો ચાલે છે. હમણાં લગભગ ઘણા બધા નેતાઓએ પણ કમ્પ્લેન કરી એસપીને કે ભાઈ અહીંયા દારૂ વેચાઈ રહ્યું છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે. હવે ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં એક નવું નજરાણું આવ્યું છે, ડ્રગ્સ. ડ્રગ્સના પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણે જોવા જઈએ તો ઘણા બધા સમાચારો આવે છે કે મુન્દ્રા પોર્ટ પર ડ્રગ્સ પકડાણું, ભરૂચમાં એક ફેક્ટરીમાં કોકેઇન પકડાણું, ક્યાંક સ્મેકની વાત આવે છે, ક્યાંક એમડીની વાત આવે છે. એનો મતલબ એમ થાય છે કે જે રીતે ઉડતા પંજાબ હતું એમ ક્યાંક ને ક્યાંક આ ગુજરાત, જે ગાંધીનું ગુજરાત છે, ઉડતા ગુજરાત બનવા જઈ રહ્યું છે. અને ડ્રગ્સ એ બહુ ઘાતક વસ્તુ છે. આપણે <coughs> જોઈએ કે ભાઈ દારૂ હોય કે બીજા કોઈ એવી વસ્તુ હોય, એમાં લોકોને અનુકૂળતા પ્રમાણે, મતલબ કે દારૂનું હોય ત્યારે જાહેરમાં એ લોકો નહીં કરી શકતા, પણ ડ્રગ્સ એક એવી વસ્તુ છે કે જે તમે સિગરેટમાં કોઈને ખબર જ ના પડે કે માણસ ડ્રગ લે છે. નાના ગલ્લાઓ ઉપર વેચાય છે. આમ જોવા જઈએ તો અત્યારે આપણે ડીસામાં ઊભા છીએ તો ડીસાના પણ એવા બધા સમાચારો અને એવી બધી કમ્પ્લેનો ઘણા બધા નાગરિકોની આવે છે કે ભાઈ અમારી સોસાયટીમાં ગલ્લાઓ, એટલે કે સિગરેટ પાન મસાલાના જે ગલ્લાઓ છે ત્યાં પણ ડ્રગ્સ વેચાય છે. તો અમારી આજે આમ આદમી પાર્ટી બનાસકાંઠા વતી હું ડૉક્ટર રમેશ પટેલ, અમારા સાથી મિત્ર વિજયભાઈ દવે, સુભાષભાઈ ઠક્કર તથા સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ આપી અને વિનંતી કરે છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીની સરકારને જો યુવાનના ભવિષ્યની ચિંતા હોય, આ ગુજરાતને ઉડતા ગુજરાત બનતું બચાવવું હોય તો આ આવેદન પત્ર થકી વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ ડ્રગ્સ વેચાય છે, જે પણ લોકેશનો છે એ તમને ખબર છે, કારણ કે સરકાર વગર કંઈ શક્ય નથી. ભૂપેન્દ્રભાઈ તો એક બહુ સજ્જન વ્યક્તિ લાગે છે, તો ભૂપેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીને મારી હાથ જોડીને વિનંતી છે, આમ આદમી પાર્ટીને હાથ જોડીને વિનંતી છે કે જ્યાં જ્યાં ડ્રગ્સ વેચાય છે એ ડ્રગ્સ માફિયાઓને
તમે ઓકે કરે તો નામથી ચાલુ કરજો. ઓકે.
મારું નામ હેમાજી દેવાજી માળી, રહેવાસી મમાનગર. અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારે અહીંયા મમાનગરમાં સામાજિક પ્રસંગો જે થાય છે ત્યાં વારંવાર અમને હેરાનગતિ કરે છે.
એના માટે આ આવેદનપત્ર આપવા આવ્યા હતા. નવરાત્રિમાં અમે ટેન્ટ બાંધેલું અમારું ખોલાઈ ગયું અને ગાળો બોલી, ધોકા લઈને બધા લઈને આવે, એક જ ઘરના દસ પંદર જણા છે, આખા ગામને બીવડાવે છે અને અમારા પ્રસંગ થવા નથી દેતા. હોળી ઉપર પણ અમારે બધા ઘેર રમતા હતા અને એકદમ આવી ગાળો બોલવા મળ્યા. અમને આ વારંવાર હેરાન કરે છે, એના માટે કંઈક ઘટતું થાય એવું સાહેબને અરજી કરવા આવ્યા છે.
મારું નામ ઘનશ્યામભાઈ રૂપાઈ સોલંકી, રહેવાસી માલગઢ મામાનગર. અમારે ત્યાં લગભગ ચૌદ એક વર્ષથી ધાર્મિક સ્થળ છે, મામાનગર મંદિર છે. અહીંયા પ્રસંગ થાય છે, કોઈ નવરાત્રિ છે, કોઈ હોળી છે, કોઈ અહીંયા મામાજીની તિથિ છે, જન્માષ્ટમી છે ને સામૂહિક સામાજિક પ્રસંગ થાય છે. અમારે મારવાડીનો હોળીનો પ્રસંગ વધારે હોય છે. તો એ બાજુમાં ઈસબો આવેલા છે, એક ચાર પાંચ ઘર છે, એ અમને હેરાન કરે છે. કોઈ બી ધાર્મિક સ્થળ પ્રસંગ કરીએ એટલે અહીંયા આવીને ગાળો બોલે ને મારામારી કરે છે. અમે વારંવાર રજૂઆત કરવાથી કોઈ પગલું લેતા નથી, એટલે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ ને તો એ કોઈ અરજી નહીં લે તો અમે જિલ્લા પાલનપુરમાં આવેદનપત્ર આપવા જઈશું.
ઓકે.
મારું નામ પ્રવીણકુમાર મુળાજી માળી, માલગઢ મામાનગરનો રહેવાસી છું હું. અમારે મામાજી મંદિર મંદિર છે મોટું તે મામાનગરમાં, એ ધાર્મિક સ્થળ મોટું છે. આજે ત્રીસ વર્ષથી તો અમારી નવરાત્રિ ચાલે છે ત્યાં, એટલે અમારા નવરાત્રિના કોઈ પ્રસંગ થવા દેતા નથી. ત્રણ વર્ષથી આ ડફોળો ઘાલ્યો છે. ત્રણ વર્ષમાં આ ચાર પાંચ જણા છે ને એ કોઈ નવરાત્રિનો અમારો મંડપ બોધેલો બી ખોલાઈ નાખ્યો, અથવા પછી અમારી તિથિ આવી મામા બાપજીની તિથિની અંદર ટેન્ટ બોધવા આવ્યા, ટેન્ટવાળાને ગાળો બોલે, ટેન્ટ ખોલાઈ નાખ્યો. પછી ગામવાળા નીટ સમાધાન કર્યું કે ભાઈ તમે ટેન્ટ કરીને આ પ્રસંગ બાપજીનો કરવા આપો. તો એ પછી એમો કરીને જેમ તેમ કરીને પૂરું કર્યું મામા બાપજીનો પ્રસંગ. પછી અમારે આ મારવાડી પ્રસંગમાં હોળીનો પ્રસંગ આવ્યો, એમાં હોળી ધૂળેટી મારવાડીનો બહુ મહત્વ તહેવાર છે અમારું, બરાબર. એમાં ઘેર રમાતી હતી, આ લોકો આવે ને જેમ તેમ મા બહેનો ઊંધી અમારે ગાળો બોલે છે બધો ગામવાળાને, જે છોડાવવા જાય કે ગાળો મત બોલો, એમને પણ ગાળો બોલવાનું ચાલુ કરે છે. અમે આગળ ચૌદ તારીખે પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી હતી, એનો કોઈ કાર્યવાહી નહીં થઈ, એટલે અમે અહીંયા આજે આવેદન પત્રક આપવા આપ્યા છે સાહેબને. ને આનાથી હજી નહીં થાય તો અમે પાલનપુર જઈને ભૂખ હડતાળ ઉપર ઉતરીને બેવાના છીએ ગામ.